આ Tutorial માં આપણે Youtube ચેનલ ક્રિએટ કેવી રીતે કરવી તેના વિશે માહિતી મેળવશું. Youtube ચેનલ શું છે? Youtube ચેનલથી શું ફાયદો થાય છે? તેને કઈ રીતે બનાવાય? Youtube ચેનલથી શું ફાયદો થાય છે? ચેનલથી આપણે કોઈ ફેમિલી અથવા ફ્રેન્ડ્સ સાથે કોઈ યાદગાર પળો વિતાવી હોય તે બીજા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી શકીએ છીએ. કોઈ લોકો પોતાના મંતવ્યો વ્યક્ત કરતા વીડિયો બનાવી અને બ્લોગ બનાવે છે. કોઈ મનોરંજન કરતી ચેનલ બનાવે છે. ઘણીવાર તેના વ્યૂઅર ટીવી કરતાં પણ વધારે થઈ જાય છે. નાની મોટી કંપની પોતાની વસ્તુની જાહેરાત આપવા માટે પણ Youtube ચેનલનો ઉપયોગ કરે છે. કોઈ શિક્ષક અથવા કોઈ વ્યક્તિ Tutorial બનાવી અને દેશ વિદેશના લોકોને જ્ઞાન આપે છે અને લોકોની પ્રોબ્લેમ દૂર કરે છે. ઘણી રસોઈની ચેનલ પણ છે. આ રીતે ઘણી બધી ચેનલ બનાવવામાં આવી છે. આ ચેનલ દ્વારા તમે પૈસા પણ કમાઈ શકો છો, પણ ચેનલ દ્વારા પૈસા કમાવા સહેલા નથી. ઘણા વર્ષોની મહેનત લાગી જાય છે. તો ચાલો આપણે ચેનલ બનાવતા શીખીએ. ચેનલ બનાવવી સરળ છે. સૌપ્રથમ તમારા બ્રાઉઝરમાં Youtube ડોટ કોમ ટાઈપ કરો. ત્યારબાદ સાઇન ઇનના બ્લુ કલરના બટન પર ક્લિક કરો. તમે તમારા જીમેલના અકાઉન્ટથી પણ સાઇન in કરી શકો છો અને જો તમારી પાસે જીમેલ અકાઉન્ટ ન હોય તો જીમેલમાં કઈ રીતે અકાઉન્ટ ક્રિએટ કરવું તે સ્કિલ્સ ડોટ શિક્ષાનું Tutorial જોઈ શકો છો. હવે તમે જોશો કે તમે Youtube માં લોગિન છો. હવે અહીંયા આપેલા આઇકોન પર ક્લિક કરી સેટિંગના આઇકોન પર ક્લિક કરી અને તે પેજના ડાબી બાજુ નીચે ક્રિએટ ન્યૂ ચેનલની લિંક આપેલી છે તેના પર ક્લિક કરતા નવું પેજ ખુલશે. હવે અહીંયા તમે તમારી ચેનલનું નામ લખી અને કેટેગરી પસંદ કરી શકો છો. પછી અહીંયા પેજના ટર્મ્સ પર ક્લિક કરી અને તમે વાંચી શકો છો. અહીંયા આપેલા નાના ચોરસમાં સાચાની નિશાની આપી અને ફિનિશ્ડ આપતા ચેનલ બની જશે. અહીંયા તમે તમારી ચેનલનો ફોટો મૂકી શકો છો. અહીંયા પેન્સિલ જેવી સાઇન પર ક્લિક કરતા ગૂગલ પ્લસ પર પ્રોફાઇલ પિક્ચર અપલોડ કરવાનું કહેશે. ઓન ગૂગલ પ્લસ પર ક્લિક કરી અને ફોટો પસંદ કરી અને મૂકી શકીએ. ફોટો મૂકતા તે ગૂગલ પ્લસની પ્રોફાઇલમાં અપલોડ થઈ જશે. હવે તમને થશે કે આ કેમ ગૂગલ પ્લસથી જ કેમ ફોટો અપલોડ થાય છે, પરંતુ આ ગૂગલના પોતાના સેટિંગ છે. હવે એડ ચેનલ આર્ટથી આપણે ચેનલનું ચેનલ આર્ટ મૂકી શકીએ છીએ, જેની size two five six zero into one double four zero અને પિક્ચરની સાઇઝ ટુ એમબીથી વધારે ન રાખવી. જો વધારે હશે તો એલર્ટ આવશે. ઘણી સોશિયલ સાઇટ્સમાં જેને કવર પિક્ચર કહેવામાં આવે છે, તમે જોઈ શકશો કે તમારું આર્ટ કેવું દેખાશે. તે પીસી પર આ રીતે, ટીવીમાં આ રીતે અને મોબાઈલમાં આ રીતે દેખાશે.
હવે આપણે અબાઉટમાં જઈએ અને ચેનલ વિશેની માહિતી લખી શકીએ છીએ. ઓકે પર ક્લિક આપીએ. નીચે બિઝનેસ એન્ક્વાયરીઝ ઈમેલમાં ઈમેલ આઈડી નાખી શકીએ છીએ. હવે તમે જોશો કે યુઆરએલમાં ચેનલના નામ પછી જમ્બલ્ડ લેટર્સ છે, જે આપણે બદલી શકીએ છીએ, પણ યુટ્યુબના નવા નિયમ પ્રમાણે તમારા પાંચસો સબસ્ક્રાઇબર્સ હોવા જોઈએ અને ત્રીસ દિવસ જૂની તમારી ચેનલ હોવી જોઈએ. તે માટે આપણે ક્રિએટિવ સ્ટુડિયોમાં જઈ અને તેમાં એડવાન્સમાં કસ્ટમ યુઆરએલનો ઓપ્શન આપ્યા છે, તેના દ્વારા યુઆરએલ બદલી શકીએ છીએ. હજી તેની બે શરત છે કે ચેનલનો આઇકોન અને ચેનલ આર્ટ હોવું ફરજિયાત છે. મિત્રો, આ ટ્યુટોરિયલમાં આપણે ચેનલ ક્રિએટ કરતા અને તેના ફાયદા જોયા.